વડોદરાના ગોરવા વિસ્તારમાં બુલડોઝર વાળી મધુનગર ચાર રસ્તાથી 24 મીટરના રોડ પર દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર બાંધકામો પર દબાણ શાખાની ટીમે હથોડા ઝીક્યા. ગોરવા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલિશનની કાર્યવાહી પાર પાડવામાં આવી. કોર્પોરેશનના વાણિજ્ય હેતુના પ્લોટ પર દબાણો ઊભા કરવામાં આવ્યા હતા, જેને દૂર કરવામાં આવ્યા.
વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા અતિ સંવેદનશીલ મધુનગર ખાતે દબાણ શાખાની ટીમ ત્રાટકી છે અને મધુનગરથી ચાર રસ્તા પાસે આવેલા વાણિજ્ય પ્લોટ પાસેના નડતરરૂપ ગેરકાયદેસર જે દબાણો છે તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ જે ગેરકાયદેસર દબાણો કરનાર છે તે લોકો બી સ્વયં પોતાની સ્વૈચ્છિક રીતના ગેરકાયદેસર દબાણો હટાવી રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે સતત બીજા દિવસે આ જે પાલિકાની ટીમ છે તે અહીંયા ત્રાટકી છે. સંવેદનશીલ વિસ્તાર હોવાના કારણે અહીંયા ઘર્ષણ થવાની શક્યતા વધુ હોવાના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. ગોરવા પોલીસ મથકનો સ્ટાફ અહીંયા હાજર છે, સાથે સાથે ફાયર બ્રિગેડની ટીમો પણ હાજર છે. 24 મીટરથી 18 મીટર ને 7 મીટરમાં આવતું દબાણ દૂર કરવામાં આવશે. ગોરવા ટીપી 55 એ મધુનગર ચાર રસ્તા વાણિજ્ય પ્લોટ 108 રસ્તો ખાલી કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં 3 જેસીબી મશીન, દબાણ શાખાની ટીપીના અધિકારીઓ સાથે રાખીને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે કોઈ પ્રકારનું ઘર્ષણ ના થાય તેની માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત બી ગોઠવવામાં આવી ગયો છે. પરંતુ જે દબાણકર્તાઓ છે તે લોકો બી સ્વયં રીતના દબાણો દૂર કરી રહ્યા છે. આપણે અધિકારી સાથે વાત કરીશું, કેટલા દબાણો આજે હટાવવામાં આવશે અને શું કામ?
ટીપી 55 એ મધુનગર ચાર રસ્તાથી આગળ કેનાલ તરફ બંને સાઈડ 24 મીટર રસ્તામાં આવતા ઓરડી, શેડ, પગથિયા, ઓટલા વગેરે દબાણો છે. હાલ કાર્યવાહી ચાલુ છે. ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, ગોરવા પોલીસ સ્ટેશન, દબાણ શાખાની ટીમ તેમજ વિવિધ ડિપાર્ટમેન્ટો fire, medical, street light, GEB સાથે રાખી સંકલનમાં રહી અને આગળ 24 મીટર ટીપી 55 એ 24 મીટર રોડમાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
બિલકુલથી જે રીતના 24 મીટરની અંદરના જે દબાણોના આવતા દબાણો છે તેને દૂર કરવાની કામગીરી ચાલુ છે. તમામે તમામ ટીમો છે, દબાણ શાખાની, જીબીની, પોલીસ તંત્ર પણ અહીંયા સતર્ક છે, કેમ કે દબાણ હટાવતી વખતે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ના થાય તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, વડોદરા.